શહીદ દિન નિમિત્તે શહેર ભાજપ યુવા મોરચા દ્વારા શહેરના રૂપમ ચોક તેમજ શહીદ સ્મારક ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. BHAVNAGAR શહેરના શહીદ દિન નિમિત્તે BHAVNAGAR શહેર ભાજપ યુવા મોરચા દ્વારા ભગતસિંહ ચોક રૂપમ ટોકીજ પાસે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ શહેર ભાજપ યુવા મોરચા દ્વારા શહેરના હલુરિયામાં આવેલ શહીદ સ્મારક ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
एहसास थोड़ा तो जगाए अपने दिलों में।
શહીદ ભગતસિંહ.